Ghogha બંદરેથી મોન્સૂન બ્રેક દરમિયાન ગેરકાયદેસર રીતે ભરૂચના દરિયામાં માછીમારી કરવા જનાર પર કોઈ કડક કાર્યવાહી નહીં. કડક કાર્યવાહી ન કરતા ફિશરીઝ વિભાગ અને મરીન પોલીસની ઉદાસીનતાથી લોકોમાં આશ્ચર્ય. Bhavnagar જિલ્લાના ઘોઘા બંદરેથી માછીમારો દસ દિવસ પહેલા પોતાની બોટ લઈને અનઅધિકૃત રીતે ભરૂચ જિલ્લામાં હિલ્સા મોદાડ માછલીની fishing કરવા ગયા હતા અને તમામ વહીવટીતંત્રને આ બાબતની જાણ હોવા છતાંય આ માછીમારી કરવા ગયેલ તમામ બોટ પરત ઘોઘા બંદરે પણ આવી ગયેલ હોવા છતાં કોઈપણ સલામતી દળ દ્વારા કોઈપણ જાતની કાયદેસરની કાર્યવાહી કરવામાં ન આવતા ફિશરીઝ વિભાગ, Marin police, કસ્ટમ વિભાગ અને મેરીટાઈમ બોર્ડની ઉદાસીનતાએ લોકોમાં ભારે ચર્ચા જગાવી છે. આ સમગ્ર ઘટના અંગે આધારભૂત સૂત્રો પાસેથી પ્રાપ્ત થતી વિગતો અનુસાર gujarat સરકાર, મત્સ્ય ઉદ્યોગ વિભાગ અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા હાલ મોન્સૂન બ્રેકના સમયમાં દરિયામાં માછીમારી કરવા પર મનાઈ પ્રતિબંધ હોવા છતાં ઘોઘા બંદરેથી પાંચથી વધુ બોટના સંચાલકો રાત્રિના અંધારાનો લાભ લઈને પોતાના અંગત આર્થિક લાભ માટે પોતાના તથા બોટમાં કામ કરતા અન્ય ખલાસીઓના જીવ જોખમમાં મૂકી સમાન ઈરાદો પાર પાડવાના બદ ઈરાદા પાર પાડવાના મલિન હેતુસર ભરૂચ જિલ્લાના દરિયામાં બિનઅધિકૃત રીતે કોઈપણ પ્રકારની મંજૂરી, પરવાનો કે ટોકન લીધા વિના હિલ્સા મોદાડ માછલી fishing કરવા માટે ગયા હોવાનું સામે આવ્યું હતું. ત્યારે ઘોઘા જેટી ઉપરના તમામ સલામતી દળો જેવા કે ફિશરીઝ, Marin police, કસ્ટમ્સ વિભાગ, gujarat મેરીટાઈમ બોર્ડ સહિતના તમામ વિભાગની મસમોટી બેદરકારીસભર કામગીરી સામે અનેકવિધ સવાલો ઊભા થવા પામેલ છે. Bhavnagar જિલ્લાના માછીમારોને દરિયો ખેડવા તથા માછીમારી કરવા માટે પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ હોવા છતાં પણ આ માછીમારો દ્વારા દરિયામાં માછીમારી કરી કરાવીને પોતાના અને ખલાસીઓના જીવ જોખમમાં મૂકી નિયમોનું ઉલ્લંઘન કરી જાહેરનામા તથા ફિશરીઝ એક્ટનો સરેઆમ ભંગ કર્યો હોવા છતાં પણ Marin police દ્વારા નહિવત કામગીરી શંકાસ્પદ જણાઈ આવતા ઘોઘા ગામમાં આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. દરિયામાં માછીમારી પર પ્રતિબંધ હોવા છતાં કાયદાને ઘોળીને પી ગયેલ આ બોટોના માલિક અને ખલાસીઓ વિરુદ્ધમાં ફિશરીઝ વિભાગ અને Marin police દ્વારા કડક પ્રકારના પગલાં લેવામાં આવશે કે કેમ કે ગુલાબી નોટોના ચારો ચરી જઈને મલાઈદાર વહીવટ મળ્યો હોવાથી આંખે આંધળા અને કાને બહેરા થઈ ગયેલ સ્થાનિક તંત્ર વિરુદ્ધ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે કે કેમ તેવી લોકમુખે થતી ચર્ચાએ હાલ ઘોઘા ગામમાં જોર પકડ્યું છે. Bureau report, Yashvi Gujarat news, Ghogha.